મિત્રો, સરપંચ પદની ચૂંટણી એ કચ્છમાં ભારે હાલમાં એનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, માંડવી તાલુકામાં પણ ઘણા બધા સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી છે. સમરસતા પણ ગામડાઓમાં જોવા મળી છે. મિત્રો, મોટા લાયજાની વાત કરું તો માંડવી તાલુકાનું એક આપણે કહી શકીએ કે વિકાસશીલ આ ગામ છે. ગામની અંદર ઘણા વિકાસના કામો થયા છે, ક્યાંક ખૂટતી કડીઓ પણ છે. એ બધા વિષયને લઈને આજે આપણે આપણી સાથે જોડાયા છે મોટા લાયજા ચારણ સમાજના આગેવાન પચાણભાઈ ગઢવી. પચાણભાઈ ગઢવીની મિત્રો હું વાત કરું તો ગામના જે પ્રશ્નો હોય અરજદારોના, એ પ્રશ્નોને એમણે ન્યાય અપાવ્યો છે. એમણે મેડિકલ જેવી સુવિધાઓ પણ ગામને મળી રહે, સાથે સાથે આસપાસના ગામોને પણ એનો લાભ મળે એ માટે દર મહિને કેમ્પના આયોજનો પણ કરતા હોય છે. અને મિત્રો, હું જ્યારે પણ જોતો હું ત્યારે એક લડવૈયા નેતા તરીકે આગળ આવતા હોય છે. જ્યારે પણ તંત્ર સામે આંખ કાઢવાની હોય ત્યારે આંખ પણ બતાવે છે. તો હવે આજે આપણે મળશું પચાણભાઈ ગઢવીને, એમની પાસેથી આપણે જાણશું. એમણે પણ પોતાની પેનલ સરપંચ પદ માટે ઊભી કરી છે, તો એ વિશે આજે આપણે જાણશું પચાણભાઈ ગઢવી પાસે. કચ્છ ભૂમિ ચેનલમાં પચાણભાઈ આપનું સ્વાગત છે. શું કહેશો દર્શક મિત્રોને આપની જે પેનલ છે એ વિશે અને કેટલા વોર્ડ છે જણાવશો?
ધન્યવાદ પરેશભાઈ. Kutch Bhoomi News જ્યારે આજે કચ્છમાં પણ ગુજરાતમાં જ્યારે ગ્રામ પંચાયતના સરપંચની જ્યારે આજે ચૂંટણી બધી તૈયારી ચાલુ રહી છે અને એના માટે તમે એક એક ગામનો જ્યારે કોઈ પણ એવું લાગે કે પ્રશ્ન અહીંયાથી કંઈ મળી રહેશે અને એ પ્રશ્ન તમે જ્યારે ઉજાગર કરતા હો તો હું પણ તમારો આ ન્યૂઝનો, કચ્છ ભૂમિ ન્યૂઝનો તમારો પરેશભાઈ હું આભાર માનું છું. મારું કહેવું એમ છે સાહેબ કે મોટા લાયજા ગામ વિસનજી ધનજી ફુરિયા જે તે સમયે કે અનંતભાઈ દવે, સામરા બાપા, સામરા જખુ ગઢવી પાંચોટિયા, તો એ જ્યારે અમારા લાયજાને એક રાજકીય હબ બનાવેલું છે કે અહીંયાથી સાંસદ પણ અહીંયાથી, ધારાસભ્ય પણ અહીંયાથી નક્કી થાય, જિલ્લા પંચાયતના ટોટલ ટીમ, તાલુકા પંચાયતની ટીમ યા તો ગ્રામ પંચાયત ટોટલ સાહેબ અહીંયાથી આજુબાજુનો બધો રાજકીય અહીંયાથી બધું એડજસ્ટ થતું હતું અને નક્કી કરવામાં આવતું હતું સાહેબ. તો એ ગામ વિસનજી ધનજી ફુરિયાને પણ આજે યાદ કરીએ અમે. અને બીજી વાત કે આજે ઝીણા ઝીણા પ્રશ્ન જ્યારે આવે છે અને એક એક અરજદારને જ્યારે દોડવું પડે છે ત્યારે અંદરથી એક દુઃખ થાય છે કે આપણે જ્યારે પબ્લિકે ચૂંટ્યા છે, આપણે જ્યારે ટ્રસ્ટ કર્યો છે કે વિશ્વાસ કર્યો છે, ત્યારે એ વિશ્વાસને આપણે ખરેખર કેમ પાર પાડીએ એ આપણી એક માનવતાના હિસાબે પણ સાહેબ એક ફરજ બને છે. તો હું આજે જ્યારે પરેશભાઈ પધારે છો ત્યારે હું કહું છું કે આજે ગ્રામ પંચાયતને અમારે મોટા લાયજા અનુસૂચિત જાતિની જ્યારે દેશ આઝાદ થયો છે ત્યારથી આ પહેલી વાર જ્યારે અમારી પાસે એક ઉત્સાહ મળ્યો છે, એક મોકો મળ્યો છે અનુસૂચિત જાતિ ભાઈઓને, ત્યારે અમારી પણ એક પેનલ બનાવેલી છે અનુસૂચિત જાતિ મિત્રને એક સરપંચ પદ માટે, અને એક પેનલ ઊભી રાખી છે કે મેં પણ ગામ માટે જે કાર્ય કર્યા છે તો મને પણ થોડોક વિશ્વાસ છે કે પબ્લિક મને સહયોગ કરશે, મારી જે પેનલ છે એને સહયોગ દઈ અને આગળ વધારશે, અને એવું મને પૂરો વિશ્વાસ છે સાહેબ.
પચાણભાઈ, આપની પેનલ જીતી આવશે એવો આપને વિશ્વાસ છે. કયા એવા જે આપના કાર્યો છે કે મતદારો આપની તરફ આકર્ષાશે?
સાહેબ, મોટા લાયજાના તમે તપાસ કરજો અને બધાને ગામવાસીઓને ખબર છે કે ઝીણાથી કોઈ પણ જાડુ પ્રશ્ન ક્યાં પણ નડતો હોય, સાહેબ રાતના 1:30 વાગે કોઈનો ફોન આવે તો મારો એક જ અવાજ હોય, બોલો ભાઈ શું મારા જેવું હુકમ, ક્યાં આવું, શું કામ છે, હુકમ કરો. તો મારી એક થિયરી છે કે ભગવાનને યાદ કરું સવારથી કે કોઈને પણ હું મદદરૂપ બની શકું, એ જ મારી પહેલી ભાવના છે. અને એ ભાવનામાં જ્યારે આજે જ્યારે આ પ્રસંગ આવ્યો છે તો એ ભાવનાનું મારે વ્યાજ સહિત મારે ગ્રામના પબ્લિક પાસેથી મારે વસૂલવું છે. એટલે કે અરજ છે કે મને હું જે મેં કામ કર્યા છે તો મને સહયોગ મળશે સાહેબ.
ખાસ વાત કરું સરકારી યોજનાઓનો કે કેટલો લાભ મળ્યો છે. જૈન મહાજન મોટા લાયજાનો પણ ગામના વિકાસમાં મોટું યોગદાન રહેતું હોય છે. ખૂટતી કડીઓ પણ શું શું છે એ વિશે પણ જણાવશો.
સાહેબ, મોટા લાયજા ગામ જ્યારે રાજકીય રીતે આટલો જેને કહેવાય આગળ છે, બધાને ખબર છે કે આજે આપણે માંડવી તાલુકા જે અમારા ગામથી હેન્ડલ થઈ રહી છે, બધી પંચાયતો હેન્ડલ થઈ રહી છે, ત્યારે અમારા ગામના પ્રશ્ન ઘણા એવા છે સાહેબ કે અમને પોતાને દુઃખ થાય છે કે અમારા ગામને આવા એક જ મુદ્દો લઈએ જેનો પ્રાણ પ્રશ્ન કહેવાય પાણી. સાહેબ, આટલા વર્ષથી અમારા જે જે હમણાં રાજકીય પક્ષો જે પેનલો ભરી રહ્યા છે એમણે 10-10 વર્ષ સાહેબ શાસન કર્યું છે આ મોટા લાયજા પંચાયત ઉપર, છતાં પણ આજની તારીખમાં પાણીનો પ્રશ્ન અમારા ગામ માટે ઈ જ ની જ રહ્યું છે. તો શું હજી અમે અમારે રાહ જોવી પડશે? તો હું મારી ટીમ વતી હું મોટા લાયજા ગામવાસીઓને એક જેને કહેવાય ને કે ખાતરી આપું છું, મારો પ્લાન પણ બનેલું છે કે લાઈફ ટાઈમ મારા મોટા લાયજા વાસીઓને પાણીનો પ્રશ્ન હું સોલ્વ કરીશ.
ખાસ સનાતન નગર મોટા લાયજા, એમાં ગટર લાઈન અને ઘર ઘર નળ યોજના એ વિશે આપ શું કહેશો?
સાહેબ, ઘર ઘર નળ યોજના આજ મોટા લાયજામાં રાજકીય જે ખાતા છે, આપણે સોરી સરકારી ખાતા છે, એમાં બતાવવામાં આવી રહ્યા છે કે મોટા લાયજામાં ઘર ઘર નળ છે. પણ સાહેબ, પહેલું તો આપણે કહેવત છે કે કૂવામાં હોય તો અવાડામાં આવે, તો અમારે બતાવેલું છે, પણ ખરેખર હજી સુધી અમને કોઈને અમે પૂરી સેવા આપી નથી શક્યા. અને મને પણ દુઃખ છે કે આજે ભાજપ જ્યારે સરકાર છે કેન્દ્રથી કરીને અહીંયા આપણે માંડવી તાલુકા સુધી, ત્યારે અમારા ગામમાં આવો પ્રશ્ન અમારે ઘડી ઘડી સૂચવવું પડે એ એક દુઃખજનક છે. ઝીણા ઝીણા પ્રશ્નો તો અમારા લાયજાના હજી પણ અમને જેને કહેવાય કે હૃદયમાં દુખે છે કે આવા પ્રશ્ન અમારે ક્યાં દોડવું સાહેબ. એટલે અરજદારોને પણ હવે આ મુદ્દામાંથી બહાર નીકળવું પડશે અને સારી એવી ટીમ મારી જે તૈયાર કરેલી છે એને સહયોગ કરશો તો હું પૂરેપૂરી ખાતરી આપું છું સાહેબ કે એક એક તમારો પ્રશ્ન હું સોલ્વ કરવા આગળ વધીશ.
ખાસ મોટા લાયજા ગામ એક હાઈવે પરનું ધબકતું ગામ છે. માંડવી અને નલિયા એ હાઈવે ઉપર આ ગામ છે, તો સુરક્ષાની દ્રષ્ટિએ આ ગામમાં કેવી વ્યવસ્થા છે? સીસીટીવી વિશે કે એ વિશે શું?
સાહેબ, સીસીટીવી કેમેરા અમારા જૈન મહાજનના જ ડોનેશનમાં આવેલું છે ને બંધ પડ્યા છે, એને પણ આજે લગભગ 6-7 વર્ષ થઈ ગયા છે. અમે ઘણી રજૂઆતો પણ કરી, પણ અમારે એક નબળાઈઓ કહેવાય કે પંચાયતે કોઈ એના પર ધ્યાન જ ન દીધું ને હજી એ કેમેરા આજની તારીખમાં શોભાના ગાંઠિયા થઈ ગયા છે. પ્લસમાં જ્યારે તમે એક વાત કરી કે ગટર લાઇન, તો સાહેબ અમારું એક મફત આપણે સોરી સનાતન નગરની વાત કરીએ તો સનાતન નગરમાં જે તે જે પંચાયત હતી જે એ પણ ઉમેદવારી નોંધાવી રહ્યા છે, તો એ ગટર લાઇન ક્યાં ઘૂસી ગઈ ખબર નથી, મંજૂર થયેલી સાહેબ, અને આજની તારીખમાં ક્યાં ગઈ. પાછળ અમારી જે બીજી ટીમ આવી એમણે પણ હજી સુધી ગટર લાઇનનું કોઈ ધ્યાન નથી લીધું અને ચોમાસું આવે છે ત્યારે એવી પોઝિશન થઈ જાય છે સાહેબ કે કારણ કે તળાવ અમારો જે આપણે પશ્ચિમ સોરી પૂર્વ ઉત્તરમાંથી પાણી સીધું અમારે સનાતન નગર બાજુ વહે છે, ત્યારે અમારે ગટર લાઇનની આપણે જ્યારે વહેખારો જ્યારે ઉભરાય છે ત્યારે એ પણ અમને એક દુઃખજનક છે.
જે ગટર લાઇનની જે યોજના છે એમાં કેટલી ત્યારે તે સમયે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અને લાભ કેમ નથી મળ્યો?
સાહેબ, હવે આ બધું હમણાં ચૂંટણી છે એટલે બધું ખુલ્લું કરવાનું કોઈ પ્રશ્ન નથી. મોટા લાયજાની ગામની જે જનતા છે બધું જાણે છે કે જેમણે જેમણે મોકા દીધા છે એમણે એમણે પોતાનું અને જેને કહેવાય કે પબ્લિકની ઝીણી ઝીણી વ્યક્તિને એ ન્યાય નથી આપી શક્યા. ત્યારે હું મારી રીતે અલગ, હું પોતે બીજેપીનો જ છું, બધાને ખબર છે, મારો પહેલેથી જ એક વલણ રહ્યું છે કે ભાજપી વલણ છે, બધાને ખબર છે. અને એમાં કંઈ આમાં ભાજપ કોંગ્રેસ આવતો નથી ગ્રામ પંચાયતમાં. પણ સાહેબ, જ્યારે આપણી જ સરકાર હોય કેન્દ્રથી કરીને પંચાયત સુધી, તાલુકા પંચાયત સુધી, અને ત્યારે ઝીણા ઝીણા પ્રશ્નમાં આપણે જે દોડવું પડે તો એક દુઃખજનક વાત છે.
તો આપની પેનલ આગળ આવશે તો જે ખૂટતી કડીઓ છે એ પૂર્ણ કરવામાં આવશે?
સાહેબ, 100%, 100%. જો મફતનગરની વાત આવે તો મફતનગરમાં જે તે સમયે પાણીનો પ્રશ્ન હતો ત્યારે મારે અનશન પર બેસવું પડ્યું હતું સાહેબ. અને એ તમને પણ ખ્યાલ છે, તમે પણ આ ન્યૂઝથી તમે ધારાસભ્ય શ્રી સુધી આ પહોંચાડ્યું હતું, કલેક્ટર સુધી આ પહોંચાડ્યું હતું તમે. અને 3 દિવસે મને આ અનશન પર ઊભું થવા માટે ચોખ્ખું કહેવામાં આવ્યું હતું કે તમારો પ્રશ્ન પાણીનો સોલ્વ થાય છે, પૂરું કરો. અને સાહેબ, ત્રીજા દિવસે સરકારશ્રીએ, અનિરુદ્ધભાઈએ પણ અને કલેક્ટર ટીડીઓ બધા સાહેબે મને સહયોગ કર્યો અને અમારો પાણીનો મફતનગરનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. પરંતુ હજી મફતનગરમાં રોડ અને ગટર લાઇન, લાઇટના ઠેકાણા નથી. ખરેખર સરકાર આટલો મફતનગરને આપતું હોય તો સાહેબ આપણે જે મફત પ્લોટ મંજૂર થાય છે એ પણ પ્લોટ પણ આજે કેવી પોઝિશન છે દુનિયાને ખબર છે. મારે બધું નથી કરવું ખુલ્લું, પરંતુ મારી જો સરકાર, મારી પંચાયત આવશે અને પેનલ આવશે તો હું એક એક જે અરજદાર છે મફત પ્લોટ યા તો જે મકાન આવાસ યોજનામાં હું એક એકને આવરી લઈશ, કોઈની સાથે અન્યાય થવા નહીં દઉં.
ખાસ આપની જો પેનલ ચૂંટાઈ આવે તો કેન્દ્ર રાજ્ય સરકારના યોજનાઓના લાભો ગામોને મળતા હોય છે, દરેક ગામને. તો જો આપની પેનલ ચૂંટાઈ આવશે તો જિલ્લા અને તાલુકા પંચાયતમાંથી જે ગ્રાન્ટ મળતી હોય છે એના લાભ મળશે આપને, શું કહેશો?
સાહેબજી, હું એક નાનો માણસ છું, છતાં મેં મારી જે લાગણી પક્ષ સાથે રાખી છે, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે મારા સગા ભાઈ જેટલી રાખે ને એટલી રાખે છે સાહેબ, બહુ રાખે છે. એને આ જિલ્લા પંચાયતમાં જાઓ, તાલુકા પંચાયતની તો તમને ખબર છે થોડુંક, પણ જિલ્લા પંચાયતમાં પણ સાહેબ એક ભગવાનની દયા છે કે મારો ફોન જાય યા તો મારો વ્યક્તિ જાય યા તો હું જાઉં તો મારા ધાર્યા કામ થાય છે. અને આરોગ્યની સાથે પણ જ્યારે જ્યારે અહીંયા મારા પ્રશ્ન આવે છે ત્યારે હું આરોગ્યની અહીંયા જે પીએચસી છે સાહેબ એમાં હું મેમ્બર છું અને કોઈ પણ પ્રશ્ન આવે છે ત્યારે હું કોઈ પણ ગામનો વ્યક્તિ આવે આજુબાજુનો એની સાથે જઈ પીએચસીમાં પણ જે ડૉક્ટરની ટીમ છે એ બધા હેલ્પ કેર છે, છતાં પણ હું જ્યારે જરૂર પડે છે ત્યારે સાહેબ હું દોડી જાઉં છું.
ખાસ મોટા લાયજા જૈન મહાજન છે, જૈન મહાજન તરફથી ગામમાં જીવદયાના આરોગ્ય સેવાના કાર્યો થતા હોય છે, હું જોઉં છું ઘણા સમયથી. તો મોટા લાયજા જૈન મહાજનનો આપને કેટલો સહયોગ મળશે?
સાહેબ, મોટા લાયજા જૈન મહાજન હમણાં 3 વર્ષ પહેલાં ધજાનું પ્રોગ્રામ હતું ત્યારે 55 લાખ રૂપિયાની માતબર રકમ ગૌશાળા માટે આપેલી અને ગયા વર્ષે જ્યારે ધજાનું પ્રોગ્રામ હતો ત્યારે પણ કંઈક મને ખ્યાલ છે ત્યાં સુધી 33 લાખ રૂપિયા, એટલે ટોટલ કંઈક 88-89 લાખ રૂપિયા ગાયો માટે એમણે જે યોગદાન આપ્યું છે, જે દાન આપ્યું છે, સેવાનું કાર્ય કર્યું છે. પરંતુ અમુક વ્યક્તિઓ જ્યારે આવી ગૌશાળાની યોજના ચાલતી હોય, હા ગૌશાળામાં હું જોઉં છું અમુક જે પ્રશ્ન છે એ હું આવતા સમયે એ મારી પાસે છે, મેં પણ સાહેબ જે પ્રશ્ન કરવાના જે લોકોને પૂછીશ સમય આવતા. મારી સેવાની વાત કરું તો સાહેબ ગામમાં રખડતી ગાયો એમને મેં મારા સ્વખર્ચે ટેમ્પોમાં ભરી અને મારા પોતાના સ્વ મહેનતે અને સ્વ ખર્ચે મેં લગભગ 123 ગાય જેવી ગૌશાળામાં ફરતી જે પ્લાસ્ટિક નખાય એ માટે ફરતી ગાયોને મેં સાહેબ પહોંચાડી છે. પ્લસમાં જ્યારે આટલો માતબર રકમ જ્યારે જૈન મહાજન આપતું હોય અને એની સાથે પણ જ્યારે અમુક આવા રાજકીય સ્ટન્ટ ઊભા થતા હોય તો એ પણ એક ગામ માટે પણ એક દુઃખજનક છે. પ્લસમાં જ્યારે સ્કૂલ છે, હાઈસ્કૂલ છે અમારી, એમાં પણ 50% ગ્રાન્ટ અમારા સ્થાનિક જૈન મહાજન જ્યારે મુંબઈ વસે છે એ આપે છે. અને જે મફત દવાખાનું છે જગસીભાઈ જેઠાભાઈ છેડા એમના જે આધારિત ચાલે છે, એમનું સ્વખર્ચ બધું જગસીભાઈ જેઠાભાઈ છેડા જ્યારે લઈ રહ્યા છે. એવા તો અમુક ગામ જે પાણી સમિતિ છે સાહેબ, પાણી સમિતિ એવી છે એમાં પણ ઘણા વ્યક્તિઓએ ગામને ખબર છે કે વ્યવસ્થિત ચાલતી હતી, જે તે વિશનજી ધનજી ફુરિયા ચલાવતા હતા અને પછી પણ વ્યવસ્થિત જૈન મહાજન ચલાવતું, પછી થોડુંક ગરબડ કરવામાં આવી અને કરવામાં આવી તે જ્યાં ગામના વ્યક્તિઓ બધા જાણે છે કે ક્યાંથી બધું આ બધું રાજકારણ. સાહેબ, અમુક જે સંસ્થાકીય કામ આવતા હોય, કોઈ સેવાકીય કામ આવતા હોય કે ગામના કોઈ ભલા માટે જ્યારે કામ આવતા હોય, એમાં કોઈ રાજકીય સ્ટન્ટ ઊભું ન કરવું જોઈએ. એ તો હું બધાને કહેતો આવ્યો છું અને ફરીથી કહીશ કે જ્યારે જ્યારે ગામના ભલા માટે કોઈ પ્રશ્ન આવે ત્યારે એક થઈને સારા કામમાં સહયોગ કરવો જોઈએ, રાજકારણ ન કરવું જોઈએ.
તો દર્શક મિત્રો, હવે આપણે જ્યારે અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ તો એક આપણી મોટા લાયજા ગામજનોને શું અપીલ રહેશે એ વિશે આપણે પચાણભાઈ પાસેથી જાણીએ.
સાહેબ, મેં આટલા વર્ષ જ્યારે ગામ માટે એક સેવાના હેતુથી કે સવારના ઉઠું એટલે મને એમ થાય કે ભગવાન મને તાકાત આપે, હું કોઈનું ભલું કરું, એવા પ્રશ્ન જ્યારે મારા મનમાં આવે તો હજી પણ હું ઈચ્છું છું કે મારી પેનલ જે છે એ ટોટલ પેનલ મારી ચૂંટાઈ આવે, મારો સરપંચ પણ ચૂંટાઈ આવે, મારી પણ પંચાયતમાં એન્ટ્રી હોય અને હું પણ એક જગ્યાએથી જ્યારે આપણે સભ્ય પદે હું ઊભો છું તો મને પણ લાયજા મોટાના જે જે આવે મતદાર આવે છે એમને પણ વિનંતી કરું છું કે મને એન્ટ્રી મળે તો પંચાયતના જે લાગુ પડતા હોય, ગામની બીજી સેવાકીય છે કે સમજો કે ગૌચરના જે કેમ્પ વાળા છે, પ્લોટ બનાવવાના છે, એ મારી પાસે ટીમમાં ઓલરેડી બનેલા છે અને એ પણ હું વ્યવસ્થિત 3થી 4 પ્લોટ છે એ ગામની ગાયોને કેવી રીતે મળી રહે એ પણ હું એની સાથે રહીશ. પ્લસમાં જ્યારે નર્સરીઓ છે બાજુમાં બનેલી છે જૂનીઓ, એને પણ હું કાર્યરત કરીશ. એમાંથી 50-100 માણસો આપણા લાયજાના પણ એમાં રોજીરોટી કમાવશે. એવા તો સાહેબ મારી પાસે યોજનાબદ્ધ કામ પડ્યા છે કે મારી ટીમને એકવાર મોટા લાયજા ગામવાસીઓ સહયોગ કરે, મારી પેનલને જીતાડે. હું પૂરી ખાતરી આપું છું કે એક એક ગામનો એક એક પ્રશ્ન, તલાટી પણ જ્યારે પ્રશ્ન આવશે તો સાહેબ તલાટીનો પ્રશ્ન પણ હું બને ત્યાં સુધી લાયજામાં દિવસમાં આપણે હપ્તામાં 3થી 4 વાર આવે, એક દિવસ મૂકીને આવે યા તો દિવસ આપણે હપ્તામાં 3 વાર આવે એવું હું ગોઠવવાની કોશિશ કરીશ, જેથી કરી ઝીણા ઝીણા વ્યક્તિને ક્યારેક કોઈ એડમિશન હોય ને મૂંઝાઈ જાય છે, ક્યારેક કોઈક એવો દાખલો એવો હોય છે કે એ દાખલા માટે મૂંઝાવવું પડે છે, ત્યારે હું પણ એમાં પૂરેપૂરી કોશિશ કરીશ અને ઝીણા ઝીણા વ્યક્તિને ન્યાય મળે એ માટે હું મારી ટીમ પૂરેપૂરી કોશિશ કરશે એવું હું તમને ખાતરી આપું છું.
સરપંચ અને તલાટી એ ગ્રામ પંચાયતની અંદર જે ગામ લોકોને ન્યાય અપાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવતા હોય છે, તો તલાટીની ભૂમિકા વિશે આપ શું કહેશો?
સાહેબ, તલાટી અને સરપંચ એટલે ટીમ સાહેબ એકબીજામાં એવું હોવું જોઈએ કે ગામના કોઈ પણ સારા કાર્યમાં એમાં કોઈ એકબીજા સાથે વાદ વિવાદ યા તો પછી ગઠબંધન કહેવાય, જે આપણે કચ્છીમાં કહીએ કે કુંડળીમાં ગોળ, એ જે હમણાં બન્યું છે ઘણા સમયથી, તો મેં તો ત્યારે પ્રશ્ન ઘણા બહાર પાડ્યા છે. આગલી ટીમે પણ એવું કર્યું છે. પાણીના પ્રશ્ન જ્યારે 10 વર્ષ ભાઈ હતા તો ત્યારે પણ એવું થયું છે, ખારામાંથી પાણી હજી ખારો એ પાણી પણ હજી સનાતન નગરને ગામને નથી મળ્યું. આ પંચાયતે આવી તો આ પંચાયતે પણ પાણી અમને પૂરું પાડી નથી શકી અને જે પૈસા હતા એ ભગવાન જાણે શું થયું. તો એમાં પણ જે જે પ્રશ્ન આવશે, તલાટી અને સરપંચની ટીમ જે આવે એક સાથે થાય અને એકબીજાને અમારે સાહેબ હજી મને યાદ નથી કે 9થી 10 વર્ષ આ અને 10 વર્ષ બીજા, 5 વર્ષ બીજા, કોઈ ગ્રામસભા જ નથી કરવામાં આવી. જેથી ગામના પબ્લિકના પ્રશ્ન તમે રજૂ કરો સરપંચ પાસે ગ્રામસભામાં અને એ ટીડીઓ અને ડીડીઓને રજૂ કરે, કલેક્ટરને રજૂ કરે, જેવા ખાતામાં જે પ્રશ્નો હોય. હજી સુધી મને યાદ નથી, પબ્લિકને યાદ નથી કે ગ્રામસભા હોય. તો આવું અંધારામાં કોઈ પણ સરપંચ ચૂંટાયેલી ટીમ ન રાખી શકે પબ્લિકને.
તો દર્શક મિત્રો, આ હતા આજે આપણી સાથે પચાણભાઈ ગઢવી કે જેમણે પોતાની પેનલ ઊભી કરી છે અને સરપંચ પદે દાવેદારી નોંધાવી છે. હવે ખાસ જોવું એ રહ્યું એ એમને કેટલી સફળતા મળે છે. તો હવે જ્યારે આપણે અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ ત્યારે આપનો કોઈ એવો સુઝાવ હોય તો એ જણાવશો.
સાહેબ, મારી ટીમનો જ્યારે ચિહ્ન મળ્યું છે એ ડ્રીલ મશીનનું ચિહ્ન મળેલું છે. તો હું ગામની જનતાને એક વિનંતી કરીશ કે 5 વર્ષમાં આપણા લાયજાને આગળ વધારવો છે, 5 વર્ષમાં આપણે ખાડામાં નથી નાખવો. એના માટે આપણે એક જ નિર્ધાર કરવો છે કે જે આપણા ગામને, આપણા એક એક ઝીણા વ્યક્તિને કામ આવી શકે. તો મારી તમે નજરમાં રાખજો કે મેં ગામ માટે કે કોઈ ઝીણા વ્યક્તિ માટે કે કોઈ પણ પક્ષપાત કરી નથી સાહેબ. એવા વ્યક્તિને, એવી ટીમને હું તમને ખાતરી આપું છું કે મારી ટીમનો જે ચિહ્ન છે એ ડ્રીલ મશીન છે. ડ્રીલ મશીન ઉપર 22 તારીખના મતદાન કરી અને મને જંગી બહુમતીથી જીતાડજો. ગામનો એક એક પ્રશ્ન જે હશે એ હું પારદર્શક, કોઈ પણ પક્ષપાત કર્યા વગર હું આગળ આવીશ તમારી સાથે. મને જે આટલા આટલા કામ કર્યા છે અને મને વિશ્વાસ છે પરેશભાઈ કે પબ્લિક મને અને મારી ટીમને ચૂંટશે. બધાને કીધેલું છે સાહેબ, ગમે ત્યાં ફરજો, પણ આજે 22 તારીખના મતદાન એક જ ચિહ્ન જે ડ્રીલ મશીન ઉપર એ મતદાન થાય. અને હું ગામને ફરી ફરી ખાતરી આપું છું કે જેટલા પણ અટકેલા કામ છે, આંગણવાડીમાં ભરાતું પાણી, ગટર લાઇનના પ્રશ્ન, સફાઈના પ્રશ્ન, જે બે જોવા જાઓ તો બંને બંને જે મોટી મોટી ઓલી ગટરની કુંડીઓ છે તે આપણી, સોરી, કચરાની કુંડીઓ તે વરસાદથી પડેલી છે અને પાછું વરસાદ આવશે, એવા એવા જો કચરા પેટીના પ્રશ્ન પણ જો ગામના મોઢે પર સડતા હોય તો એ બધા પણ મારે સફાઈ ઉપર પણ પૂરું ધ્યાન દેવું છે. અને આરોગ્ય તો છે જ, હજી આરોગ્યમાં પણ જે કંઈ ખૂટત કદાચ જરૂર પડશે ગમે ત્યારે તો નર્સ, ડૉક્ટર એની સાથે પણ સંકળાયેલું છું કે સરકારને વિનંતી કરી, જિલ્લા પંચાયત આપણી છે, ધારાસભ્ય આપણા છે, સાંસદ આપણા છે, સરકાર આપણી છે, તો આપણે ધારીએ તો ગોકુળીયો ગામ બનાવી શકીએ લાયજાને. આપણી પાસે સરકાર છે, આપણી પાસે સત્તા છે, આપણી પાસે એકતા છે અને સાથે સાથે જૈન મહાજન, જેને આપણે ભાગ્યશાળી કહીએ છીએ કે લાયજા કે જૈન મહાજનનું હજી ટ્રસ્ટ તૂટ્યું નથી અને જૈન મહાજન ભોગવે છે, એવું ના થવું જોઈએ. આટલું આટલું કરતા જૈન મહાજનને અપજસ મળે છે, એ પણ ના મળવું જોઈએ. ગામ અને મહાજન એક થાય અને ગામની સાથે હું બાંધેલો છું. એક એક મુદ્દે ગમે ત્યારે સાહેબ મને યાદ કરે ગામ, હું કોઈ પણ પ્રશ્ને ગમે ત્યારે સાહેબ હાજર રહીશ.
તો દર્શક મિત્રો, આ હતા આજે આપણી સાથે પચાણભાઈ ગઢવી અને એમણે ખાતરી આપી છે મોટા લાયજા ગામજનોને કે જો અમારી પેનલ ચૂંટાઈ આવશે તો દરેક સમાજોને ન્યાય આપશે. પરેશ જોશી, કચ્છ ભૂમિ ચેનલ, મોટા લાયજા, માંડવી, કચ્છ.